બધા ગુજરાતીઓને નમસ્કાર. આજે ફરી એક નવા વિડીયા સાથે મળીએ અને બધા ભગવાનો અને માતાજી બધા માને છે. તો મિત્રો, બધાને માતાજી ભગવાન અને બધું જ માને છે. તો આજે આજનો વીડિયો ખાસ કરીને જોઈએ તો રિયલ કહાનીની અંદર, રિયલ યુગની અંદર, રિયલ કળયુગની અંદર, રિયલ જે કહો એમાં કોણ કોણ ભગવાન છે ને કોણ શું કામ કરે છે ને કોણ સારું કામ કરે છે એ ટોપિક ઉપર આપણે આજે વાત કરીએ છીએ. તો મિત્રો, સરકાર સામે લડે છે તો શેતરભાઈ લડે છે, તો એમને છેતરવાનું કામ કરે એવું કહેવામાં આવે છે લોકોથી. એવું કામ બીજું કોઈ નહીં, કુબેરભાઈ ડિંડોર જ કહે છે. એમને એક જાહેર મંચ ઉપરથી એમને ખુલ્લી ચેતવણી આપે છે કે શેતરભાઈ છેતરવાનું કામ કરે છે. તો હવે ઘણા એવા સારા લોકો છે. મેહુલભાઈ બોઘરા સુરતથી જે પોલીસ સામે લડત આપે છે, મેહુલભાઈને પણ આજે એક લોકપ્રિય એડવોકેટ કહેવામાં આવે છે. અને સાથે સાથે આપણે જાણીએ તો ખજૂરભાઈને ગરીબોના ઘર બનાવે છે તો એમને ભગવાનનો દરજ્જો આપવામાં આવે છે. અને મહિપતસિંહ ચૌહાણ લોકોનું કામ કરે છે ખેડાની લવાલ ગામેથી, એમને પણ આપણે આજે જોઈએ તો એમને પણ આજે એક દરજ્જો આપવામાં આવે છે કે સારો માણસ એક ભગવાન જેવો, એવું કહેવામાં એમને પણ આવે છે. આવું રહી વાત કોની, તો લોકો એમને દરજ્જો આપે છે, એમને બધી સારી સારી વાતો કહે છે, એમને બધું જ કહે છે. પોપટભાઈ આહિર ગાંડાઓને ભેગા કરીને ખવડાવે પીવાડે, લાલન પાલન મોટા લાલન પાલન કરે છે અને ખૂબ સારું કામ કરે છે, તો એમને પણ ભગવાન કહે છે. બધા જ આવા સારા વ્યક્તિઓ છે. તો આ સરકાર શું કામ આપણને બધાને તકલીફો કેમ આપે છે? મિત્રો, સમજવા જેવી વાત છે. આપણે આજે ખૂબ કોશિશ કરીએ છીએ, ખૂબ સારું સાંભળીએ છીએ, ખૂબ સારા સારા વિડીયા જોઈએ છે, ખૂબ સારું એવું આપણું કર્તવ્ય નિભાવીએ છીએ, પણ સાથે સાથે આપણે એ પણ ભૂલી ગયા છે કે આપણે જે કરવાનું છે એ નથી કરતા. શેતરભાઈની વાત કરીએ તો શેતરભાઈ લોકપ્રિય કહેવામાં આવે છે. મિત્રો, ખાસ જોજો આ વીડિયો, ખૂબ મજા આવશે તમને કે શેતરભાઈ કેવા માણસ છે. તો શેતરભાઈ સરકાર સામે લડે છે અને સરકાર સામે લડે છે અને એમની લડત સતત ચાલુ રાખે છે. જેલમાં પણ જઈ આવે તો છૂટવાના નથી એવા ઈરાદામાં પણ હતા વચ્ચે, ખબર ના હોય તો તમને વીડિયો જોઈ લેજો. પણ મિત્રો, ખાસ કરીને કહી દઉં, આજના વિડીયોમાં આ ટોપિક ઉપર એટલા માટે મેં વીડિયો બનાવ્યો છે કે ગુજરાતની અંદર તમે જોવા જાઓ ને તો ગણતરીના જ માણસો છે, બાકી તો બધા કોઈ કોઈને પડી જ નથી. તો ખાસ કરીને ધ્યાન આપજો અને ખાસ કરીને ધ્યાન આપજો અને ખાસ કોણ કેવા લોકો કેટલું કામ કરે છે એ જરૂરથી જોજો. તો આપણે સરકારમાં એકસો ને છપ્પન નહીં, હવે તો છપ્પન નહીં, બાસઠ, ત્રેસઠ, ચોસઠ ધારાસભ્યોએ પોસાઈ જ દીધા. તો હવે કેવું સારું કામ થવું જોઈએ? પણ નહીં, કોઈને ફરક નથી પડતો અને કોઈ કોઈનાથી લેવા દેવી નથી. અને મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે ખાસ કરીને લોકો જેમ તેમ બોલે છે, જેમ તેમ કહે છે. તો મિત્રો, ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ચેનલને વધારે પડતી વિડીયોને શેર કરતો, જેથી કરીને લોકોને ખબર પડે કે કોણ સાચું છે ગુજરાતની અંદર. એક ભાઈ બજારું મીડિયાને પણ બજારું મીડિયા કહે છે, બજારું મીડિયાને બજારું મીડિયા કહે છે. હવે એ કેટલું યોગ્ય છે? મતલબમાં આ દુનિયામાં એવું જ છે. હવે મીડિયાવાળા બધું બતાવે છે અને બધું કરે છે અને બધા ભ્રષ્ટાચાર બહાર પાડે છે, બધું જે રિયલ થતું હોય એ કહે છે, તો એમાં બજારું કહેવાનું કંઈ આવે? પણ લોકો એવા એવા પણ છે અને તમે ખાસ કરીને ધ્યાન દોરજો, એવા વ્યક્તિઓને જ વધારે લોકો જોવે છે. એનું કારણ એ છે કે હવે શું થશે. મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળવા જેવું છે અને ખાસ કરીને તમે યુટ્યુબમાં સર્ચ કરજો, મિલિયન મિલિયન સબસ્ક્રાઈબરો, મિલિયન મિલિયન ફોલોવરો હશે અને ખૂબ સારું કામ કરતા હોય એવું આપણને લાગતું હોય, પણ અંદરથી બિલકુલ ખોખલા છે. બધાને કહી દઉં, અંદરથી બિલકુલ બધા ખોખલા છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. આજનો આ ટોપિક આટલે જ. ફરીથી કહી દઉં છું, વીડિયો આટલા સુધી જોયો છે તો હવે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને લોકોને શેર કરજો, જેથી કરીને લોકોને બધાને ખબર પડે કે કોણ કેટલું કામ કરે છે અને રિયલમાં શું છે.